જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં શ્રી ઉમિયા માતાજી મંદિર સિદસર એક ઇતિહાસ રતન બાપાના જીવન વિશે વાત કરવાની છે. આજની સ્ટોરી શરૂ કરીએ તેના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. હવે આગળ. પોરબંદર જિલ્લાના દેવડા ગામમાં એક આસ્તિક ખેડૂત રહે. હંમેશા સત્સંગ અને સંતસેવામાં મગ્ન આ પાટીદાર પ્રૌઢને લોકો રતનબાપા કહીને બોલાવતા. સરળ જીવ રત્નબાપા કણસાગરા ખેતરમાં મજૂરી કામ કરે, પણ આંગણે આવ્યો અતિથિ તેમને મન ભગવાન આવ્યા બરાબર. અભ્યાગતને રોટલો અને સાધુસંતોની સેવા કરતા કરતા ભોળિયા જીવે ભગવાનનું રટણ ચાલ્યા કરે. એમના વલગારી સ્વભાવ અને ઈશ્વર ભક્તિને કારણે આજુબાજુના ગામડાના લોકો પણ તેમને ભગત તરીકે ઓળખતા. આવા સહૃદય ભક્ત પાસે ભગવાન પણ કંઈક કામ લેવા ઈચ્છતા હશે તેમ એક દિવસ એક સાધુ ભગતને આંગણે પધાર્યા. રત્નબાપાએ સાધુનો આદરપૂર્વક સત્કાર કરી ભાવથી સેવા કરી. સાધુ આ ભગતની ખરા હૃદયની ભાવનાથી સંતુષ્ટ થયા. એમણે ભગતને કહ્યું કે, હે ભગત, તમારી શ્રદ્ધા અને અખૂટ ભક્તિથી માં ઉમિયાની સેવા કરો, જીવન ધન્ય બનશે અને તમે અમર થઈ જશો. ત્યારથી જ રત્નાબાપાએ માં ઉમિયાની ભક્તિ કરવામાં પાછું વળીને જોયું નહીં. માતાની આરાધનાના બામ આડંબરો કે પૂજા અર્ચનાની વિધિઓથી અજાણ ભગત તો બસ રાતને દિવસ વિશુદ્ધ હૃદય અને અંતરના ઊંડાણથી માં ઉમિયાને ભજી રહ્યા. તેમના રોમરોમથી પ્રગટતા ચૈતન્ય અને નિષ્કામ ભક્તિના પ્રતાપે એક અદ્ભુત કાર્યના વાહક તરીકે વૈશ્વિક શક્તિએ પણ એમના પર પસંદગી ઉતારી. એક રાત્રે રત્નાબાપા માતાજીનું સ્મરણ કરતા તંદ્રિત અવસ્થામાં પોતાના ખાટલા પર આરામ કરી રહ્યા છે. ભાવ સમાધિ જાગૃત અજાગૃત અવસ્થાઓ પસાર કરી ગયેલ છે. ત્યાં તેમને દિવ્ય અનુભૂતિ થાય છે. જાણે સાક્ષાતમાં ઉમિયા પાસે આવીને ઊભા છે. માતાનું તેજસ્વી મુખારવિંદ, આંખોમાં અમી દરિયા, આવા ભવ્ય દિવ્ય સ્વરૂપની ઝાંખી કરતા ભગત પોતાની જાતને ધન્ય ધન્ય સમજે છે. થોડીવાર તો શું કરવું, શું બોલવું તેની સમજણ પણ ન પડી. કાલાઘેલી બાલુડાની જેમ ભગત માતાના ચરણોમાં ઢળી પડ્યા. માતાએ આશીર્વાદ આપતા કહ્યું કે, બેટા, સિદસર ગામની હદમાં મારી મૂર્તિ દટાયેલી છે, એને તું બહાર કઢા. સવાર પડતા સૂર્યદેવ પોતાના રથ પર સવાર થઈ સૃષ્ટિને આશીર્વાદ આપવા નીકળે છે, પરંતુ રત્નાબાપાની ગડમથલ ચાલુ રહે છે.
રાત્રે જોયેલ એ મનોહર દ્રશ્ય મનમાંથી ખસતું નથી. આ ફક્ત ભ્રમણા જ છે કે હકીકત? લોકો મારી વાત માનશે કે નહીં માને? આમ વિચારતા વિચારતા પાછી રાત પડી જાય છે. ફરીથી રાતે માતાજી એ જ દિવ્ય સ્વરૂપે પ્રગટ થાય છે અને ભગતના હૃદયનો રહ્યો સહ્યો સંશય પણ દૂર થઈ જાય છે. બીજા દિવસે જ ભગત સિદસર ગામ આવે છે. ગામ લોકોને પોતાને થયેલ માતાજીના દિવ્ય સાક્ષાત્કારની વાત કરે છે અને માતાજીનો સંદેશો કહે છે. પહેલા તો લોકો સાચું માનવા તૈયાર થતા નથી, પરંતુ રત્નાબાપાની ભોળી મુખમુદ્રા અને માતાજીના અગોચર સંચારથી લોકો રત્નાબાપાએ આપેલ કંકુના સાથિયાની નિશાની પ્રમાણે શોધખોળ આરંભે છે. ચાલતા ચાલતા વેણુ નદીના દક્ષિણ કાંઠે એક નાનકડો કંકુનો સાથિયો દેખાય છે. ત્યાં ખોદકામ શરૂ કરે છે, પરંતુ મૂર્તિના બદલે વિશાલ કાળી શિલા દેખાય છે. માતાજી પર શ્રદ્ધા રાખી મહામહેંતને શિલા હટાવતા જ પ્રચંડ શુભ્ર પ્રકાશ પુંજથી ઘડીભર લોકોની આંખો અંજાય છે. માતાજીની સંગે મરમરની મૂર્તિ જોતા જ લોકો આશ્ચર્યમાં પડી ગયા. જાણે હમણાં જ કોઈએ માતાજીની પૂજા અર્ચના કરી હોય એવી પવિત્ર સુગંધ અને અપાર્થિવ અનુભૂતિથી બધા ધન્ય બની ગયા. ઘડીભર તો માતાજીનું સ્વરૂપ નિરખતા આંખની કીકીઓ સ્થિર થઈ ગઈ. કેવું ભવ્ય સ્વરૂપ! ચાર હાથ, કપાળમાં રૂડો ચાંદલો, ગળામાં હાર, હાથમાં કંગન, પગમાં તોડાને માથે શોભતા મુકુટ, ચૈતન્ય સ્વરૂપામાં ઉમિયાની લીલી સાડી અને માથે લાલ ચુંદડીથી અલૌકિક અઢી ફૂટની પ્રતિમા. જાણે કે હમણાં જ માતાના પોતાના બાલુડાઓને આશીર્વાદ આપવા મુખ ખોલશે એટલી જીવંત લાગતી હતી. કડવા પાટીદાર કુળના કુળદેવી રાજ રાજેશ્વરી આદિશક્તિ માતા ઉમિયાના સ્વયંભૂ પ્રાગટ્યનો આ ધન્ય દિવસ એટલે ભાદરવા સુદી પૂનમ સંવત એક નવ પાંચ પાંચ માન સન્માન સાથે આ દિવ્ય પ્રતિમાને સિદસર ગામમાં લાવવામાં આવી. આખા ગામના અને આજુબાજુના વિસ્તારમાં માતા ઉમિયાની પ્રતિમાના પ્રાગટ્યની વાત વાયુવેગે ફેલાઈ ગઈ. લોકોના ટોળાને ટોળા માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા. જાણે માતા ઉમિયાનું પ્રત્યક્ષ અવતરણ થયેલ હોય તેવો આનંદ સર્વત્ર ફેલાઈ ગયો. એ વખતે ગોંડલના ધર્મપ્રેમી રાજા શ્રી ભગવતસિંહજીનું રાજ હતું. એમણે આ દિવ્ય મૂર્તિના પ્રાગટ્યના સમાચાર સાંભળ્યા. આ સંસ્કારી રાજાએ ગોંડલમાં એક ભવ્ય મંદિર બાંધી મૂર્તિનું તેમાં સ્થાપન કરવું એમ વિચારી દૂતને સિદસર મોકલ્યો. રાજાના દૂતે સિદસર આવીને મૂર્તિ ગોંડલ લઈ જવા વાત કરી. લોકોની અનિચ્છા છતાં રાજ આજ્ઞા ગણી પાંચ આગેવાનો મૂર્તિ લઈને ગોંડલ ગયા.
પરંતુ માં ઉમિયાની ઈચ્છા કંઈક જુદી જ હતી. રાત્રે સ્વપ્નમાં માતાએ રાજાને જણાવ્યું કે, રાજન, ધરતીના પટ પર કામ કરતા મારા બાળકો વચ્ચે મારે રહેવું છે, તેથી મને સિદસર પાછી પહોંચાડી દો. ધર્મપ્રેમી રાજા માનભેર આ દિવ્ય મૂર્તિને સિદસર પાછી પહોંચાડી. સિદસર ગામના લોકોનો ઉત્સાહ આ ઘટનાથી અનેક વધી ગયો. એક સાદા પણ પવિત્ર નાના મંદિરમાં માતાજીની મૂર્તિની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી. માતાજીના એ ભોળિયા ભગત રત્ના બાપાએ ત્યારથી ફક્ત એક જ વસ્ત્ર પહેરીને માતાજીની આજીવન સેવામાં પોતાનું જીવન સમર્પિત કરવાનું વ્રત લીધું. માતાજીની પૂજા અર્ચના કરતા સંવત એક હજાર નવસો નવ્વાણું માં માતાજીના પનોતા પુત્ર ભગત બાપા સ્વધામની અનંત યાત્રાએ ગયા. પરંતુ તેમના દ્વારા થયેલ આ દિવ્ય કાર્ય અને એમની નિષ્કામ ભક્તિની સુવાસ આજે પણ આપણને એમના પવિત્ર ચરણોમાં મસ્તક નમાવવા ફરજ પાડે છે. આજે સમસ્ત કડવા પાટીદાર સમાજ રત્નાબાપાના ચરણોમાં ભાવવંદના કરતા ગૌરવ અનુભવે છે. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ઉમિયાજી.